રાજકોટમાં શિવરાત્રી સમિતિ તેમજ દશનામ ગોસ્વામી સમાજ દ્વારા મહાશિવરાત્રી પર્વ પર સનાતન હિન્દુ ધર્મ શિવ રથયાત્રાનું 13મા વર્ષે આયોજન કરવામાં આવનાર છે, જેમાં 12 જ્યોતિર્લિંગના પ્લોટ તેમજ ધુષણેશ્વર મહાદેવ મુખ્ય રથ પર બિરાજમાન થશે. શિવ રથયાત્રામાં લોકનૃત્યકારો નાસિક ઢોલ મંડળી, અઘોરીના પહેરવેશમાં શિવગણો પણ જોડાશે. શિવ રથયાત્રા વિવિધ રાજમાર્ગો પર થઈ ચૌધરી ગ્રાઉન્ડ ખાતે પહોંચશે. આ અંગે વધુ માહિતી અબતક મીડિયાની મુલાકાતે આવેલા શિવ રથયાત્રા સમિતિ તેમજ દશનામ ગોસ્વામી સમાજના આગેવાનોએ પૂરી પાડી હતી.
ગૌતમ ગોસ્વામી, ઓમ નમો નારાયણ, જય સોમનાથ. દશનામ ગોસ્વામી સમાજ દ્વારા છેલ્લા 12 વર્ષ, આજ 13મા વર્ષે સનાતન હિન્દુ ધર્મ શિવરથયાત્રાનું દિવ્ય ભવ્ય આયોજન છે. આ શિવરથયાત્રા આવતીકાલે 26 તારીખને બુધવાર મહાશિવરાત્રિના દિવસે બપોરે 2 વાગે કોઠારિયા રોડ ઉપર કમલેશ્વર મહાદેવ એટલે કે સુતા હનુમાનજી મંદિરેથી પ્રસ્થાન થશે. ત્યાર પછી સોરઠિયાવાડી સર્કલ, ભક્તિનગર સર્કલ, નાગરિક બેંક, ગોંડલ રોડ, માલવિયા ચોક, યાજ્ઞિક રોડ, જિલ્લા પંચાયત ચોક, ફૂલછાપ ચોક, ટાંકી ચોક, લીમડા ચોક અને ચૌધરી હાઈસ્કૂલના ગ્રાઉન્ડમાં દાદાની રથયાત્રા પહોંચશે અને ત્યાં દાદાનું અતિ ભવ્ય મહાઆરતી, એક્યારે 2-3 હજાર લોકો એક્યારે દીવડા લઈ અને દાદાની મહાઆરતી કરશે. આ રથયાત્રામાં તમે જોશો રાજકોટમાં કે રથયાત્રાના રૂટ સિવાય પણ રાજકોટના મુખ્ય ચોકમાં શિવરથયાત્રા સમિતિના તમામ સભ્યો શારીરિક, માનસિક અને આર્થિક એટલે કે તન, મન ને ધનથી પોતાનું યોગદાન આપી રહ્યા છે રાજકોટને ભગવામય બનાવવા માટે અને કેસરિયું બનાવવા માટે. તો આ રથયાત્રાના માધ્યમથી, સમિતિના માધ્યમથી રાજકોટની ધર્મપ્રેમી જનતાને શિવરથયાત્રામાં આવવા પણ આમંત્રણ આપી છે. આ રથયાત્રામાં જયપુરથી અઘોરી નૃત્યની ટીમ, વિશ્વ પ્રખ્યાત આપણે કહી શકીએ એવી થાનની રાસ મંડળીની ટીમ, પોરબંદરની આપણે પ્રખ્યાત મણિયારો એટલે કે તલવારથી રાસ લેતા હોય રાસ મંડળીની ટીમ, ગીર સોમનાથને ગીરની આપણે વાત કરતા હોય કે અપસી સીધી બાદશાહની ટીમ, જાંબુ આપણે કહેતા હોઈએ એ સીધી બાદશાહની ટીમ, નાસિકની બેન્ડ પાર્ટ, નાસિક ઢોલની ટીમ, પછી ગુજરાતમાં પ્રખ્યાત એવી આપણે રાજકોટનું ખમીરવંતુનું આપણું ગૌરવ કહી શકીએ કે ખેડી ગોપાલ ગૌશાળા કહેવાય છે, ત્યાંની એક જ ડ્રેસ કોડમાં 200થી વધારે મિત્રો એક જ ડ્રેસ કોડમાં દાદાને રાજીપો કરવા માટે બેન્ડમાં પોતાની કલા રજૂ કરવાના છે. તો રાજકોટની અને રાજકોટની આસપાસની સનાતની અને તમામ લોકોને આ શિવરથયાત્રાના અને દાદાના દર્શન કરવા માટે અને શિવરથયાત્રાને જોડવા માટે આપના માધ્યમથી અમે આમંત્રણ પાઠવીએ છીએ. આ શિવરથયાત્રામાં મેં હમણાં વાત કરી કે મુખ્ય રથ કૃષ્ણેશ્વર મહાદેવ, પછી બારે બાર જ્યોતિર્લિંગના રથ, પછી સામાજિક સંસ્થાઓના અલગ અલગ સમાજના અને ધાર્મિક મેસેજ દેતા હોય. આપને ખબર છે કે સાધુ સંતો કેન્દ્ર સરકારમાં સનાતન બોર્ડની માગણી કરતા હોય છે, તો દશનામ ગોસ્વામી સમાજ પણ એક સનાતન ધર્મનું અવિભાજ્ય અંગ છે. તો દશનામ ગોસ્વામી સમાજ પણ સનાતનની માગણી કરતો હોય એવો એક અમારો સનાતનનો પણ એક પ્લોટ રહેશે. સાથે મહાકુંભનો છેલ્લો દિવસ એટલે કે મહાશિવરાત્રિ એ મહાકુંભ, તો મહાકુંભનો પણ એક અમારો પ્લોટ હારે જોડાવાનો છે. આ શિવરથ યાત્રામાં આપણે આદિ યોગી મહાદેવ છે, દાદાનો પોઠિયો અને મોટા નગારાવાળી એક થીમ હશે. આ શિવરથ યાત્રામાં લગભગ 2000ની આસપાસ બાઇકમાં યુવા મિત્રો હશે, લગભગ 100 જેટલી ફોર વ્હીલો હશે, 50 જેટલા ટ્રેક્ટર ને આઈસર ને આવું બધું નાના મોટા વાહનો જોડાય. તો અમે પ્રયાસ કરી છે કે જેટલા મેક્સિમમ આમાં માણસો જોડાય, પણ અમને અત્યાર સુધીનો અમને જે રિસ્પોન્સ મળ્યો છે આપની અબતકની ચેનલ માધ્યમથી અને બીજા પણ પ્રેસ મીડિયાના માધ્યમથી, લગભગ 10,000ની આસપાસ વધી જાય તો કહી ના શકે કે એટલો અત્યારે સનાતન સનાતન અને કેસરી રાજકોટ મળ્યું છે. તો એવી
કેટલા દિવસથી આને લઈને તૈયારી ચાલુ છે?
આમ તો 1.5થી 1.75 મહિના ત્યાં આ શિવરથ યાત્રાની તૈયારી આપણે આમ બેઠા છીએ, કાર્યકર્તા તો ખરા જ, ત્યાં એ નથી આવ્યા એ પણ એટલું જ. મેં હમણાં વાત કરી કે તન મન ને ધન, શારીરિક, માનસિક અને આર્થિક ત્રણેય રીતે પોતાના પરિવારનું કામ સાઈડમાં મૂકી અને એક ધાર્મિક કામ શિવદાદા મહાદેવને રીઝવવા માટેનું કામ લાગેલા છે. તો આમને પણ બધી આખી સમિતિને પણ અને અભિનંદન અને આભાર માની છે.